સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ પાંચમી એપ્રિલ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ ફાગણ વદી પાપમોચની એકાદશી ઉપવાસ છે. લોમશ ઋષિ અને માંધાતા રાજાના સંવાદ રૂપે જે આખ્યાન શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિર રાજાને કહ્યું હતું તે આખ્યાન આપણે આ વિડીયોમાં સાંભળીએ. કામનાઓને પૂરનારી, સિદ્ધિઓને દેનારી, વિચિત્ર પ્રકારની કલ્યાણ કરનારી, પાપનો નાશ કરનારી અને ધર્મને દેનારી એવી આ પાપમોચની એકાદશી છે. જે માણસો આ મૃત્યુલોકને વિશે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેઓનું જે કંઈ પાપ હોય છે તે સર્વ નાશ પામે છે. આ પાપમોચની એકાદશીની કથાનો પાઠ કરવાથી અથવા એકાદશીની કથા સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ માણસ પામે છે. વળી બ્રાહ્મણનો હણનારો, સોનાનો ચોરનારો, મદિરાનો પીનારો અને ગુરુની સ્ત્રી સાથે ગમન કરનારો પણ આ એકાદશીનું વ્રત કરવાને લીધે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. તો આપણે આ એકાદશીની વ્રત કથામાં પ્રવેશ કરીએ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા કે હે શ્રી કૃષ્ણ, મેં ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી એકાદશીની કથા સાંભળી, પણ ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે, તેનો શું વિધિ છે અને તેનું શું ફળ છે તે મારી આગળ કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના રાજા યુધિષ્ઠિર, પૂર્વે ચક્રવર્તી માંધાતા રાજાએ લોમસ ઋષિને પૂછવાથી તે લોમસ ઋષિએ માંધાતા રાજાને જે આખ્યાન કહ્યું હતું એ જ પાપમોચની એકાદશીના વ્રતનું આખ્યાન હું તમને માંધાતા તથા લોમસ ઋષિના સંવાદ રૂપે કહું છું, તે સાંભળો. માંધાતા પૂછવા લાગ્યા કે હે ભગવાન, હું લોકોના હિતની ઈચ્છાથી ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી આવે છે, તેનો સો વિધિ છે અને તેનું શું ફળ છે તે સાંભળવા ઈચ્છું છું, માટે પ્રસન્નતાથી કહો. લોમસ બોલ્યા કે ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે પાપ મોચની એવે નામે એકાદશી પિશાચપણાને મટાડનારી કહેલ છે. હે નરોના પાળનારા માંધાતા રાજા, કામનાઓને પૂરનારી, સિદ્ધિઓને દેનારી, વિચિત્ર પ્રકારની કલ્યાણ કરનારી, પાપનો નાશ કરનારી અને ધર્મને દેનારી એવી પાપમોચની એકાદશીની કથા કહું છું, માટે તે સાંભળો. પૂર્વે અપ્સરાઓના સમૂહે સેવેલા ચૈત્રરથ ગંધર્વના ઉત્તમ પ્રદેશમાં જ્યારે વસંત ઋતુનો સમય આવ્યો ત્યારે આખું વન પુષ્પોથી ભરાઈ ગયું. તેથી તે વનની અંદર ગંધર્વોની કન્યાઓ કિન્નરો સાથે રમવા લાગી અને ઇન્દ્ર વગેરે દેવો ક્રીડા કરવા લાગ્યા. આ ચૈત્રરથ નામના વનથી બીજું કોઈ પણ વન સુંદર ન હોવાને લીધે તે વનને વિશે મુનિઓ બહુ તપ કરે છે. વળી ચૈત્ર અને વૈશાખ મહિનામાં એક વખત દેવોની સાથે ઇન્દ્ર પોતે રમતા હતા. તે મેઘાવી નામે એક પ્રખ્યાત ઉત્તમ મુનિ પણ આવેલા હતા. તેના મનનો ભાવ જાણવા માટે મંજુઘોષા નામે પ્રખ્યાત અપ્સરા તે ઉત્તમ મુનિને મોહ પમાડવાનો આરંભ કરવા લાગી. તે અપ્સરા તે મુનિની બીકને લીધે તે મુનિના આશ્રમથી એક ગાવ જેટલે દૂર ઊભી ઊભી સારી રીતે વાંસળી વગાડીને મધુરગાન કરવા લાગી. તે મંજુઘોષા અપ્સરાને દૂર ઊભી ઊભી ગાયન કરતી તથા પુષ્પ અને ચંદનયુક્ત જોઈને વિજયને ઈચ્છનારા અને શિવ ભગવાનના વેરને સંભાળતા એવા કામદેવ તે મંજુઘોષા અપ્સરાના શરીરનો સંગ કરી તે અપ્સરાની ભ્રમરોને ધનુષના બે ખૂણા રૂપ કરી, તેના કટાક્ષને દોરડી રૂપ કરી, તેના નેત્રોને પીછાવાળા બે બાણ રૂપ કરી તથા તેના સ્તનોને વસ્ત્રની કોટડી તંબુ રૂપ કરી શિવના ભક્ત એવા તે મેઘાવી નામના મુનીશ્વરને જીતવા માટે કામ ગયો. તે વખતે તે મંજુઘોષા અપ્સરાના અવયવો કામદેવની સેના બન્યા. તેમ તેમ મંજુઘોષા અપ્સરા પણ મેઘાવી મુનિના દર્શન માત્રમાં જ કામાતુર થઈ ગઈ. જુવાનીને પ્રાપ્ત થયેલા તથા ધોળી જનોઈથી યુક્ત એવા તે મેઘાવી ઋષિ લાકડી ધારણ કરનારા જાણે બીજો કામદેવ હોય તેવા અતિશય શોભતા. આ મેઘાવી ચ્યવન મુનિના સુંદર આશ્રમમાં વસતા હતા. એ રીતે સારા રૂપવાળા તે શ્રેષ્ઠ મુનિને જોવાથી કામાતુર થયેલી તે મંજુઘોષા અપ્સરા દૂર ઊભી રહીને ઝીણા સ્વરથી ગાવા લાગી. વળી અવાજ કરતા કડાઓ, ઝમકાર કરતા ઝાંઝરો, ધમધમાટ કરતી કટી મેખલા પહેરેલી તે મંજુઘોષાને ભાવ રહિત ગાતી જોઈને મંજુઘોષાના અવયવ રૂપી સૈન્યવાળા કામદેવે તે શ્રેષ્ઠ મેઘાવી મુનિને જોરથી મોહિત કર્યા. એ રીતે મુનિને મોહિત થયેલા જોઈ તે મંજુઘોષા અપ્સરા વાંસળીને નીચે રાખી હાવભાવ અને કટાક્ષોથી મોહ પમાડવા લાગી અને વાયુના વેગથી કંપતી અને આકુળ વ્યાકુળ બનેલી વેલી જેમ વૃક્ષને વીંટાઈ જાય છે તેમ મંજુઘોષા અપ્સરા તે મુનિને જેવી વીંટાળી કે તરત મુનિઓમાં ઉત્તમ એવા તે મેઘાવી તે મંજુઘોષા અપ્સરાની સાથે રમવા લાગ્યા. પછી તે જ ઉત્તમ વનમાં તેના ઉત્તમ દેહને દેખી શિવરૂપ તત્વને ભૂલેલા તે મન મુનિને મંજુઘોષા અપ્સરા સાથે ક્રીડા કરતા દિવસ તથા રાત્રિનું ભાન રહ્યું નહીં. એથી એ મુનિનો ધર્માદિ આચારને લોપાવનારો ઘણો કાળ વહી ગયો. તેથી તે દેવલોકમાં જવા માટે તૈયારી કરતી એવી તે મંજુઘોષા અપ્સરા જવાને તૈયાર થઈ ત્યારે પોતાની સાથે રમણ કરનારા એવા તે શ્રેષ્ઠ મેઘાવી મુનિને કહેવા લાગી કે હે બ્રાહ્મણ, હવે મને મારા પોતાના સ્થાનકે અર્થાત ઇન્દ્રલોકમાં જવાની આજ્ઞા આપો. મેઘાવી બોલ્યા કે હે સુંદર મુખવાળી, તમે આજે જ પ્રદોષની અગાઉ અર્થાત સંધ્યાકાળે તો આવેલા છો, માટે સવારની સંધ્યા થાય અર્થાત સવાર પડે ત્યાં સુધી મારી પાસે રહો. આવું મુનિનું વાક્ય સાંભળીને તે મંજુઘોષા અપ્સરા ભયભીત થઈ ગઈ. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, એ રીતે મુનિના વચન સાંભળીને મુનિના શાપના ભયથી બીવાને લીધે તે મંજુઘોષા અપ્સરાએ તે મેઘાવી મુનિને પાછા ઘણા વર્ષો સુધી પોતાની સંગે રમાડ્યા. આ રીતે તે મેઘાવી મુનિની સાથે ક્રીડા કરતા કરતા સત્તાવન વર્ષ નવ મહિના અને ત્રણ દિવસ વીતી ગયા. ત્યારે તે મુનિને તો અડધી રાત્રિ પર્યંત જ ક્રીડા કરી હોય તેમ જણાયું. હવે એટલો કાળ વીત્યા પછી ફરીવાર તે મંજુઘોષા અપ્સરા તે મેઘાવી મુનિને કહેવા લાગી કે હે બ્રાહ્મણ, હવે મારે મારા ઘરે જવું છે, માટે મને મારા પોતાના ઘરે જવાની આજ્ઞા આપો. આવા તે અપ્સરાના વચન સાંભળી અને મેઘાવી બોલે કે હે મંજુઘોષા અપ્સરા, હું જે વચન કહું છું તો એ તું સાંભળ, કારણ કે હમણાં જ પ્રાતઃકાળ થયો છે, તેથી હું સંધ્યા વગેરે ક્રિયા કરી લઉં ત્યાં સુધી તમે સારી રીતે સ્થિર થાઓ અર્થાત બેસી રહો. એવી રીતનું મુનિનું બોલવું સાંભળીને ભય અને આશ્ચર્યથી આકુળ વ્યાકુળ થયેલી અને અતિ વિસ્મય પામેલી તે મંજુઘોષા અપ્સરા મંદ મંદ હાસ્ય કરીને જે કાંઈ પોતાને કહેવાનું હતું તે આ પ્રમાણે કહેવા લાગી. મંજુઘોષા અપ્સરા બોલી, હે વિપ્રના અધ્યક્ષ મેઘાવી મુનિ, કેટલા પ્રણામો વાળી અર્થાત ઘણી સંધ્યાઓ તમારી નક્કી ગઈ છે, કારણ કે મારી ઉપર કૃપા કરવાથી તમારો કેટલો કાળ વીતી ગયો છે તેનો તમે વિચાર કરો. આવી રીતનું તે મંજુઘોષ અપ્સરાનું વચન સાંભળીને આશ્ચર્ય પામવાને લીધે ઉઘડી ગયા છે નેત્રો જેમના, એવા બ્રાહ્મણોના પતિ મેઘાવી મુનિ તે સમયે હૃદયમાં ધ્યાન ધરીને અપ્સરા સાથે ક્રીડા કરવામાં કેટલો કાળ વીતી ગયો તેનો નિશ્ચય કરવા લાગ્યા. તો તેને માલુમ પડ્યું કે આ મંજુઘોષા અપ્સરા સાથે ક્રીડા કરતા મારા સત્તાવન વર્ષો પૂરા થયા છે અને અપ્સરાએ મેં જે દુઃખથી તપ મેળવ્યું હતું તે તપનો નાશ કર્યો છે. આમ તે મેઘાવી મુનિ વિચારી તથા તે અપ્સરાને તપનો નાશ કરનારી કાળરૂપ જાણીને હોઠ ફફડાવતા એવા વ્યાકુળ ઇન્દ્રિયો વાળા અતિ ક્રોધી અને નેત્રોથી અગ્નિના તણખાઓને જાળને કાઢતા મેઘાવી મુનિએ તે મંજુઘોષા અપ્સરાને શાપ આપ્યો કે તું પિશાચણી થા.
હે પાપણી, દુરાચાર વાળી અને હે પાપમાં પ્યાર વાળી વેશ્યા, તને ધિકાર છે. આવી રીતના મુનિના શાપથી બળેલી તે અપ્સરા વિનયથી નીચે ઊભી રહી ગઈ અને સુંદર ભ્રકુટી વાળી તથા મુનિની કૃપાની ઈચ્છાને રાખતી તે અપ્સરા મુનિ પ્રત્યે બોલી કે હે વિપ્રના પાલક, કૃપા કરી મારા શાપની શાંતિ કરો, અર્થાત મારો શાપ ટાળવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, સત્પુરુષોનો સંગ કરવાથી સાતમે પગલે જ મિત્રતા પ્રાપ્ત થાય છે, ત્યારે મેં તો તમારી સાથે અતિ ઘણા વર્ષો કાઢ્યા છે. આ કારણથી હે સારા આચરણવાળા સ્વામી, તમે મારા ઉપર કૃપા કરો. આવી રીતના તે મંજુઘોષા અપ્સરાના વચન સાંભળીને મેઘાવી મુનિ આ પ્રમાણે કહેવા લાગ્યા. મેઘાવી બોલ્યા કે હે કલ્યાણી, સાપનો અનુગ્રહ કરનારું અર્થાત સાપને ટાળનારું જે વચન હું કહું છું, મારું તે વચન તું સાંભળ. હે પાપણી, હવે હું શું કરું? તે મારું મોટું તપ નાશ પમાડ્યું છે. તો પણ હે સારી ભ્રકુટી વાળી, ફાગણ માસના કૃષ્ણ પક્ષને વિશે સારી અને સર્વ પાપનો ક્ષય કરનારી પાપ મોચની નામે જે એકાદશી થાય છે તે એકાદશીનું વ્રત કરવાથી પિશાચપણું મટી જશે. એ રીતે અપ્સરાને પિશાચપણાનું નિવારણ કહીને પોતાના પિતાના આશ્રમમાં ગયા કે તરત તેણે આવેલા જોઈને ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર મેઘાવી, તમે અપ્સરાનો સંગ કરીને પુણ્યનો ક્ષય કર્યો, એ કર્યું શું? તને શરમ આવવી જોઈએ. એવા પિતાના વચન સાંભળીને મેઘાવી કહેવા લાગ્યા કે હે તાત, હું જ અપ્સરા સાથે રમ્યો એ મોટું પાપ કર્યું છે, માટે જેનાથી મારા પાપનો ક્ષય થાય એવું પ્રાયશ્ચિત બતાવો. ચ્યવન ઋષિ બોલ્યા કે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે પાપ મોચની નામે જે તિથિ આવે છે તે તિથિનું વ્રત કરવાથી હે પુત્ર પાપનો સમૂહ ક્ષય પામે છે. એવી રીતનું પાપને નાશ કરનારું પિતાનું વચન સાંભળીને તે મેઘાવી મુનિએ પાપ મોચની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેનું પાપ નાશ પામ્યું. અર્થાત મેઘાવી મુનિ પાપથી મુક્ત થઈને પાછા પુણ્યવાન થયા. એ પ્રમાણે તે મંજુઘોષા અપ્સરા પણ તે પાપમોચની એકાદશીનું ઉત્તમ વ્રત કરવાને લીધે પિશાચપણાથી મુક્ત થઈ અને પાપમોચની એકાદશીના વ્રતના પ્રભાવથી દેવતાએ રૂપને ધારણ કરનારી ઉત્તમ અપ્સરા બનીને સ્વર્ગમાં ગઈ. લોમસ ઋષિ બોલ્યા કે હે માંધાતા રાજા, આવી રીતે બનેલા બનાવના પ્રભાવ વાળું પાપમોચની એકાદશીનું વ્રત છે અને જે માણસો આ મૃત્યુ લોકને વિશે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેનું જે કંઈ પાપ હોય છે તે સર્વ ક્ષીણપણાને પામે છે, અર્થાત નાશ પામે છે. આ પાપમોચની એકાદશીની કથાનો પાઠ કરવાથી અથવા એકાદશીની કથા સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ માણસ પામે છે.
વળી બ્રાહ્મણનો હણનારો, સોનાનો ચોરનારો, મદિરાનો પીનારો અને ગુરુની સ્ત્રી સાથે ગમન કરનારો પણ આ એકાદશીનું વ્રત કરવાને લીધે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને એકાદશીનું ઉત્તમ વ્રત કરવાથી અવશ્ય બહુ પુણ્ય પ્રાપ્ત થાય છે, એમાં કાંઈ પણ સંશય નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણને વિશે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની પાપમોચની નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. સનાતન ધર્મમાં કહેવાયું છે કે દુનિયામાં એવો કોઈ મનુષ્ય જન્મ્યો નથી જેણે જાણે અજાણે કોઈ પાપ ન કર્યું હોય. દેવી નિયમ મુજબ પાપમોચની એકાદશીનું વ્રત કરવામાં આવે તો પાપની સજાથી બચી શકાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. વ્રત કરનારે દસમી તિથિ પર એક વખત સાત્વિક ભોજન કરવું જોઈએ. મનમાંથી ભોગ વિલાસનો ત્યાગ કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે સૂર્યોદય સમયે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. સંકલ્પ પછી શ્રી વિષ્ણુની ષોડશોપચાર સાથે પૂજા કરવી જોઈએ. ભગવાન સામે બેસીને ભગવત કથા વાંચવી કે સાંભળવી જોઈએ. એકાદશી તિથિએ રાત્રે જાગરણ કરવાનું ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશી ચાર એપ્રિલે સાંજે ચાર ને ચૌદ કલાકે શરૂ થશે અને બીજા દિવસે પાંચ એપ્રિલે બપોરે એક અને અઠ્યાવીસ કલાકે સમાપ્ત થશે. ઉદયા તિથિના કારણે પાંચ એપ્રિલે પાપમોચની એકાદશી ઉજવવામાં આવશે. આ દિવસે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. પાપમોચની એકાદશીના પારણા એટલે કે ઉપવાસની સમાપ્તિ શનિવાર છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ છ તેતાલીસથી આઠ એકાવન વચ્ચે કરવામાં આવશે. આ સમયે તમે વ્રત તોડી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાપમોચની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. તેની સાથે જ પૂજા રૂમ, રસોડા અને તુલસીના છોડની પાસે લાલ કપડામાં મેરીગોલ્ડનું ફૂલ બાંધીને રાખો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે. સાથે જ તમારા ઘરમાંથી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. આ સાથે તમે જે કામ માટે ઘણા સમયથી ચિંતિત હતા તે પણ પૂર્ણ થશે. પાપમોચની એકાદશીને દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરો. આ ઉપરાંત કડક ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુની સામે નવ દીવાઓનો દીવો કરો. આ પછી દેવી લક્ષ્મીના કનકધારા સ્તોત્ર અને શ્રી હરિ સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે. જો તમે કરજથી પરેશાન છો તો એકાદશીને દિવસે ભગવાન શ્રી વિષ્ણુને પૂજામાં ચણાની દાળ, હળદર, પીળા ફૂલ, કેળા અને અન્ય પીળા રંગની વસ્તુઓ અર્પણ કરો અને ગરીબોમાં વહેંચો. આ ઉપાય જલ્દીથી તમારા માટે માર્ગ ખોલશે.
કરજમાં રાહત થશે અને ધીરે ધીરે સમાપ્ત થશે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.